પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી. શહેરના વિવિધ રસ્તાઓ અને હાઈવે પરના ખાડા પૂર્યા અને શહેરના હાઈવે માર્ગ પરથી કચરો પણ હટાવ્યો. એમએલએએ પોતાના જન્મદિવસે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો તેમજ સમર્થકો મોટી સંખ્યામાં આ અભિયાનમાં જોડાયા હતા.
શું પાટણ ખાતે જે રીતે છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાનું નગરો તંત્ર એ પ્રજાના જે પ્રશ્નો છે, સ્વચ્છતા, સફાઈ, પાણી, ગટર વ્યવસ્થા આ પૂરી પાડવામાં સદંતર નિષ્ફળ રહી છે. છેલ્લા એક વર્ષથી પાટણની જનતાના વેરા પણ ડબલ કરી દેવામાં આવ્યા. આજે આપણે જે વિસ્તારની અંદર ઊભા છીએ, વોર્ડ નંબર એ વોર્ડ નંબર અગિયાર, એ નગરપાલિકાના હાલના જે પ્રમુખ છે અને ચેરમેન છે એમનો વિસ્તાર છે. છેલ્લા છ મહિનાથી અહીંયા જાહેર રોડ ઉપર જે ગામડાથી સિટીને જોડતો મહત્ત્વનો રોડ છે અને યશનગર જેવી સોસાયટી પોસ્ટ વિસ્તાર છે, જો એક કરોડ રૂપિયાના મકાન વેચાય છે, એને અડીને તમે જુઓ છો કે ગંદકીના ઢગલા પડેલા છે. શું નગરપાલિકાના પ્રમુખને કે સારી સારી સુફિયાની વાતો કરનાર ચીફ ઓફિસરને આ ગંદકા ગંદકીના ઢગલા દેખાતા નહીં હોય?